નમસ્કાર મિત્રો, તારીખ છે અઠ્યાવીસ જૂન બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ટૂંકા ગાળા માટે બે તરફી અથડાતા ભાવ જોવા મળી રહ્યા છે અને આવકો પણ ઘટી રહી છે. વરસાદના કારણે જીરું બજારમાં લેવાલી ન હોવાથી સરેરાશ બજારમાં અત્યારે વેપારો ઓછા જોવા મળી રહ્યા છે. જીરું બજારમાં ટૂંકા ગાળા માટે બે તરફી ભાવ અથડાઈ રહ્યા છે. વર્તમાન સંજોગોમાં જીરું બજારમાં કોઈ મોટી મુવમેન્ટ નથી અને આવકો પણ ઓછી જોવા મળી રહી છે. આગામી દિવસોની અંદર જીરું બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુની આવકો હવે સ્ટેબલ થઈ ગઈ છે અને વરસાદી વાતાવરણ હોવાથી હવે ખેડૂતોની આવક ઓછી થવા લાગી છે. આગામી દિવસોની અંદર જીરું બજારમાં નવા કોઈ નિકાસના વેપારો અથવા લોકલ મસાલા કંપનીઓ જે લેવાલી આવશે તો જીરું બજારમાં સુધારાની ચાલ જોવા મળી શકે છે. ભાવ અથડાયા કરે તેવી પણ ધારણાઓ છે. તો જીરુનો બેન્ચમાર્ક વાયદો એકસો પંચાવનથી વધીને ઓગણીસ હજાર પંચોતેરની સપાટી હાલ બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર જોવાનું રહ્યું કે જીરુના ભાવમાં શું મોટી મુવમેન્ટ જોવા મળી શકે છે. આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.